રામ રામ ડૈરા ને શું કે મજામાં ને? ઈ મીડું આજો, આ મીડુડી મીડુડી માસી, મીડુડી માસી, આ મીકુડીનું, આ મીકુડીની મમ્મી. હે હે, જોડ ખાધી ને અટાણીમાં? હા, જોડ જોડ ખાધી ને. આમ કરતો જો સાલું પતુર્યું. આ એને હાટું જો કાલ લઈ આવ્યો ભાઈ. પછી અહીંયા કાલ પહેર્યું ને તો અહીંયા તો હે ને જરાક એને જરાક હે ને એને ખબર નહીં શું થતું હતું એ. બરાબર જાઉં બરાબર. <laughs> હું ઓલું માખણનો રોટલો ખાઈને આવ્યો ને, આ બાપરે બાપરે બાપરે, એને માખણનો હોય ને ઓલો આવે ફોરમ આવતો હોય. જઈ લે જઈ લે.
ચલો મિત્ર, જય શ્રી કૃષ્ણ.
આ તો બટકું ભર લીધું આંગળીમાં. હું હે ને હમણાં હીરાવીને આવ્યો ને તો આગળ આ રોટલો.
અમે જો.
હા, એ તમે જો, તમે ફોન બંધ કરી દો પછી હમણાં આવે. એ આ હે ને હું હમણાં હીરાવીને આવ્યો ને જોયું છું તો એ મને બટકા તો ભરમાં તું બટકું ભરતી ને. તો મિત્ર આપણે હે ને ભાઈ, આપણું ઝૂંપડાનું કામ તો હજી ક્યાં પડી ગયું બતાવું. મને મીકુડીએ બટકું ભર્યું છે આંગળીમાં.
ભાઈ, આજ તો અમારે છે ને બાકા નથી નથી હવાના ચા વગરના સેવાણી ગોદાઈ.
બાકા મારા ખિસ્સામાં છે, ઉભા રહ્યો આપું.
બાકા હવાઈ ગઈ થી આરી આવી ગઈ.
એ મારા ખિસ્સામાં છે, કાઢ લે ને.
બાકા વગરનું કામ નો છેલ્લું કઈ ખાંડ ભૂકી તો થઈ રહી તો રાવા દે.
એ બંધ કરી દે ને ઓલું ઘડી.
બાકા થઈ રહી આજ.
બસ.
બાકા થઈ રહી અમારા ભાઈ.
ઓકે.
વાહિંદા કરી ઢોર દોય, ભીહું દોય ને સા હાંભરો તાજા દૂધનો. પણ હવે કેમ બનાવો બાકા વગરનો? કાંઈ બહુ કરી દઈએ પણ નો જ જોતા. હવે જો આગળ બાકા આવી, હવે દૂધ દઈને આવ્યા બે કાકો દીકરો, તો બાકા લઈ આવ્યા. તો હાલો હવે આપણે ધૂણો ધખાવીએ. ચા પીવાની મરજી હોય એ આવી જાવ, કોઈને પીવાના અહીં ન પુગાય હોય તો કહી દો, તમને ફોનમાં નાખી દઈએ.
આમ ફોનમાં પાર્સલ કરી દઈએ ના આપણે ને ભાઈ આ બે ખેતરો ખેડ. વાહ, બોર બોર આવી ગયા બોર મિત્રો જો, પણ ખાવાના નથી. હું હમણાં હીરાવીને વાળી મોઢું આખું બગડી જાય.
પછું બેન આવ્યા હતા તે સબલે હું ફેરા પછી લાકડી લઈને સબલા.
એક નંબર. હવે આપણે ભાઈ આ ખેડી નાખ્યું બધું. આ હા, બોર ખાટા ખાટા ને મીઠા બધી ભેગું. હા, આ એ ખેડ નાખ્યું એટલું જો આપણે.
અહીંથી નહીં દેખાય આડા પેટે. આમાં હે ને ખાલી એકાદો બે દી સુકાઈ જાય ને પછી માઠ કાઢી ને માઠ અથવા રાપ હાકીને પછી એને બાજરો છાંટી દઈએ, બાજરો હે ને પછી માઠ મારી દે ને પછી ફુવારા મેલી દે, એટલે કમ્પ્લીટ થઈ જાય ને. મીરુબેન જો આ હે ને નો આ રેવા ન દે માર હડું ઢબુરિયું.
પટ્ટી કાઢ નાખી લાગે.
હા.
એને ગમતો જ નથી ઘૂઘરમાં.
ગમે નહીં તો ભલે ને તોય પહેરવાનો છે.
તો એને પહેરવાનો તો છે. હજી ના આટલું એક મોડો લઈ આવ ભાઈ, રહેતી નથી. અમે હવારે બે ખાઈએ તોય અમારા પગ ભૂલી નાખે.
ઊભી તો રે મીકો, ઊભું તો રે. હાલ ચડી જાઉં છું. બધા નિર્ણય પૂરો કરી દીધો કમ્પ્લીટ. આ ટિંકો બેન જો રાળા કકડાવે ને આપણો ગુજરાત ને આ તો જો આ હા હું તમને દેખાડું હજુ એટલે. હવે તો જીમ બને ને એમ ઝૂંપડાનું હે જલ્દી થાય એવું કરવું. હાલો મીકુ બેન તાતા. મિત્રો જો આપણે હે ને કોઈ ન કરે ને એવું ઝૂંપડું કર્યું હે. જો આમાં તમને ભરી તડકામાં લઈ જાય એટલે દેખાય કદાચ. જો આ હે ને આપણે વાયરથી આખું ઝૂંપડું ગૂંથ્યું હે ને એમાં પછી હે ને જો આ રીતનું એટલે હાડીના કંતાન કરેલા હોય ને એ નાખી દીધા ને આની માથે હે ને તાલા આવી જાય હે. જો કંઈક આ રીતનું કર્યું છે. એટલે હજી આ તો ખાલી હે ને એમને એમ રાખ્યું, આની માથે હે ને પછી કાલ આ તાલા નાખી દેવું ને એટલે પછી થઈ જાય એકલ સાયો. ને અટાણાનો આમથી દીવો હોય ને એટલે જો તડકો હોય ને સાયો અહીં આ બરોબર જાય, અહીં કંઈ તડકો આવે એટલે પછી અહીં હે ને પાછું અહીં કંઈક આમ આડું કરવું જોઈએ. ને મારે જવાને ડીઝલ ભરવા, તો હું છે ને ડીઝલ ભરતો હું પકડાઈ મેલ દઈએ પેલા કપડ કેવા એમાં ગૌમૂત્ર છે, તો આમાંય ગૌમૂત્ર જ છે.
આ ગૌમૂત્ર નથી, આમાં જો.
ક્યાં?
આમ હેઠું નાખીએ તો આમ જોઈ.
ક્યાં આમ તો રે ઊભી રે, ઓઇલ છે.
છે ને.
ક્યાં લઈ તો ઓઇલ છે, ઓઇલ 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 છે, ઓઇલ.
આમ ધોઈ નાખું તો ગૌમૂત્ર છે.
આજ લેતો જાઉં. ફરવા જાવ ને મારો રસ્તો જો ખાલી તમે. અમે જે આપણે ભેહું લઈને આવતા ને એ બીડનો રસ્તો હે. હવે તેમાં આ કવાડિયાને ભાંગી ગયા, બાકી નથી કઈ શિયાળામાં વરસાદ, શિયાળામાં કવાડિયા નતા અને શરૂ કરતા ટૂંકમાં લાગે એટલે આમ ફોજ બોલાવી દે એવા લાગતા. તો આ રસ્તો જો ખાલી તમે છે ને ભાઈ, કે આપણે ગમે ત્યાં પડી જાવ ને આપણે પેલા રામબાપા ત્યાં જવાનું છે, ત્યાંથી ઓલું કેન ડીઝલનું કેન લેવાનું છે, તો પછી એને ગડું લેવાનું છે. આપણે માંડવી વાળવું છે ડીઝલ લેવાનું, એટલે ગડું હું સોરી ખોરા કેમ છેટું છેટું થઈ જાય. હા તો સો આમ આપણે ભેહું સરચ્યું, હમણાં પાછો ટાઈમ આવી જાય 5-6 મહિના કેડે. સરસ ગાઈસ, કન્ટિન્યુ રહ્યો. હાલો તો હવે આપણે છે ને માંડવી ભરવા આવી ગયા. આપણે લીધું ને 10 વીઘાનું ત્યાંથી. જો ઢીકલો તમે કેટલું માંડવી થાય કહી જાઓ ને. આપણે છે ને ભાઈ ટ્રેક્ટર મેલી દીધું, હમણાં આગળ છે ને ભરવાનું ચાલુ કરી દઈએ ફટાફટ. માંડવ્યું છે એક નંબર. જો હું તમને બતાવું ગોખો કાઢીને, આપણી ભાષામાં કહીએ તો ગોખો કાઢીને દેખાડું. જો પ્યોર લીલમણી એવું હોય ને. બાકી હાથ ભરાઈ ગયા ને આપણે ડીઝલ ભરીને આવી ગયા. હવે છે ને આગળ ફટાફટ ભરી લઈએ, એક ફેરો ભરી લે પછી ઉપાધિ ને બે નિરાણ થઈ જાય ને, એક લીલો ને કુકર. એટલે હાલે. મારા મમ્મી જો આવે કંતા અહીંયા પસાડતી. હારો હાલો ગાઈસ, તો અમે ને ભરી લઈએ માંડવ્યું, પછી આપણે અહીંયા ખાલી કરવાની કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. મારા મમ્મીને વધારે બતાવો આ જો.
કેમ અમારું કામ નવીન જો.
કામ ઉપર કામ.
અસલ માલધારી કહેવાય ઓ ભાઈ.
કામ ઉપર કામ હાલે. હારો હાલો તો અમે
બેઠા બેઠા છોકરા ગણીએ ને ઈ કઈ નવાઈ ન કહેવાય. આ અસલ માલધારીનું કામ છે ભારી. જો જો એટલો ઢગલો અમારે હારવાનો છે. તમને તેમ થતું છે કે માલધારીઓને મજા હશે, પણ માલધારીઓને જરાય મજા નથી. રગડા જેવો સાપી ફળો આફળો નથી પીવાનો.
હારો હાલો તો હે ને ભરી લઈએ.
સાયો છે અસલ.
મિત્રો, આપણે હે ને ભાઈ ભરી લીધી માંડવી. જો સિંગલ ફારકો ભર્યો, પણ ભર્યો ડબલ ફારકા ને હારો. ખડો કામ આપણે હોય પછી કંઈ ઘટે નહીં. એ જોઈ લો માંડવી પડ્યું હેઠે. એકચ્યુઅલી એમ થાકી ગયો હું કઈ. જો આ બધું છે ને એટલું ભર્યું હે, અહીંથી અહીંથી એટલું ભર્યું હે, અહીંથી એટલું ભરાણું. હાલો તો આપણે છે ને હવે જઈએ, પછી નિરાયતે હવે કર લે હું કામ. હવે થઈ ગયું કામ, કંઈ છે નહીં. આ તો મારા પપ્પાને હજી એવી પાસે જો એ હવે આવી છે નિરાયતે, આપણે જાય ધીમે ધીમે. ભાઈ આપણે પગપાળા નીકળી ગયા ઘેરે જવા માટે. હમણાં આગળ આવે છે પપ્પા તેડવા, એ ગયા મેલવા મારા મમ્મીને. તો પછી મેં કીધું તમે મેલી આવો ને, હું ધીમે ધીમે હાલતો થાવ. તમે જો કેસુડો આવ્યો કંઈક આવો એક નંબર, જો મસ્તીનો આવ્યો ભાઈ તાકાતથી. ઝાઝા ટાઈમ પછી કેસુડો જોયો કે આવો હોય. જો કેમ છે બાકી. હમણાં હોળી આવે ને, હોળી માટે શું કહેવાય કે હોળીની નિશાની શું કે કહેવાય મને નથી ખબર. હા હકવી લઈ જજો જીવ હોય તો એવું હે. બાકી આપણે ઝૂંપડાનું કામ હે ને 75% થઈ ગયું, 25% બાકી. તો એવું હોય ને બાકી હવે ને બપોર કેડા ઘેરેથી ઓલું લઈ હવે આપણે એટલે કંતાને હે ને પછી ઉપર નાખે ને એને માથે તાલા નાખી દેવાના હે, એટલે કે ઉપાધિ ન રહે. હાથ દુખવા તમારો મિત્રો. હાલો તો કન્ટિન્યુ જો આપણે પગપાળા જઈએ હે. આ બધી આપણે ચોમાસાની રોનક છે. હવે તો અટાણા તો બધી સુકાઈ ગયું, ખાક થઈ ગયું. હાલો ધીમે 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 પેડા જાય.